હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સાંજ માટે કંઈક ટેસ્ટી એવું ખાવાનું મન થાય તો ટેસ્ટી, નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવે તેવું એકદમ સરસથી ફ્રેન્કી બનાવવાના છે. જો તમે આ રીતે ક્યારેય ના બનાવી તો એકવાર જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી એવી બને છે અને એકદમ ઇઝી બની જાય છે. તો ફ્રેન્ડ્સ, ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. એક મોટું વાસણ લેવાનું છે, તેમાં એક કપ ઘઉંનો રોટલીનો લોટ લીધો છે અને એક કપ મેંદાનો લોટ લીધેલો છે. એક ટીસ્પૂન બેકિંગ પાવડર અને બે ટેબલ સ્પૂન ઘરનું ફ્રેશ દહીં લીધેલું છે. તમારે વધારે ઓછું કરવું હોય તો કરી શકો છો. અહીંયા મેં બે ટેબલ સ્પૂન જ લીધેલું છે અને એક ટેબલ સ્પૂન જેટલું તેલ લેવાનું છે. હવે બધા જ મસાલાને એકદમ સરસથી હાથની મદદથી મિક્સ કરી દેવાના છે. અહીંયા મેં મેંદો અને ઘઉં બંને વાપરેલું છે. તમારે એકલા મેંદા નહીં કરવી તો પણ કરી શકાય છે. હવે ધીરે ધીરે પાણી એડ કરતા જઈશું અને રોટલી જેવો એકદમ સરસથી સોફ્ટ લોટ બાંધી લેવાનો છે. આ લોટમાં આપણે બેકિંગ પાવડર એડ કરેલો હોવાથી આપણો લોટ એકદમ વ્હાઇટનેસ ઉપર સરસથી તૈયાર થશે. લોટ ઢીલો ન થઈ જાય તેનું ધ્યાન રાખવાનું છે. ધીરે ધીરે પાણી એડ કરશું અને આપણો લોટ એકદમ સરસથી સોફ્ટ એવો તૈયાર થઈ ગયો છે. હવે તેમાં એક ટીસ્પૂન તેલ ઉમેરી લોટને સારી રીતે કૂણવી લેવાનો છે. હવે લોટને આપણે દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપવાનો છે, જેથી આપણો લોટ એકદમ સરસથી સોફ્ટ એવો તૈયાર થાય છે. હવે ત્યારબાદ આપણે બીજા મસાલાની તૈયારી કરીએ. એક ટીસ્પૂન તેલ લેવાનું છે, તેમાં એક ટેબલ સ્પૂન આદુ અને મરચાંની પેસ્ટ લેવાની છે. તેને સેજ સેજ સાતળવાની છે, પેસ્ટ નીચે બેસી ન જાય તેનું ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ આપણે તેમાં એડ કરીશું બીજા મસાલા. એક ટીસ્પૂન ચાટ મસાલો, એક ટીસ્પૂન સંચળ પાવડર, એક ટીસ્પૂન સોલ્ટ, એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને એક ચપટી જેટલી હળદર, એક ટીસ્પૂન ગરમ મસાલો અને એક ટેબલ સ્પૂન જેટલું મરી પાવડર. આ બધા જ મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરવાના છે. આ ફ્રેન્કીમાં આ મસાલાની ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે છે. આ રીતે સાતળવાથી ફ્રેન્કીના સ્ટફિંગનો મસાલો ખૂબ જ ટેસ્ટી એવો બને છે. આ રીતનો મસાલો એકથી બે મિનિટ જેવું સાતળવાનું છે. ત્યારબાદ તેમાં મેં ચાર મોટા નંગ બટેકાને બાફીને મેશ કરીને ઉમેરવાના છે. જો તમારે વધારે મસાલો હોય તો વધારે બટેકાનું માપ લેવાનું છે. હવે બટેકા સાથે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી દેવાના છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખી બધા જ મસાલા સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમે આ રીતે ક્યારેય ફ્રેન્કી ન બનાવીને તો એકવાર જરૂરથી બનાવજો. કેવો સરસ મસાલો તૈયાર થયો છે.
હવે ત્યારબાદ આપણે એક નાનું નાનું લુવો લઈશું અને એકદમ સરસથી પતલી પતલી રોટલી કરી દેવાની છે. રોટલી આપણે એકદમ પતલી જ રાખવાની છે, જેથી ફ્રેન્કીમાં તેનું લેયર એકદમ સરસથી પતલું રહે. આ રીતે એકદમ મોટી સાઈઝની મેં રોટલી તૈયાર કરી દીધી છે. હવે આ રીતે બધી જ રોટલીને આપણે સરસથી વણી લઈશું. હવે આપણે રોટલી શેકી લઈશું. એક લોઢી લીધેલી છે, તેમાં એક રોટલી ઉમેરીને રોટલીને કાચી પાકી શેકવાની છે. તેને આ રીતે બંને સાઈડ સરસથી શેકી લેવાની છે અને આ રોટલીને આપણે ગરમ ગરમ ગરવામાં મૂકી દેવાની છે, જેથી આપણી રોટલી એકદમ સરસથી સોફ્ટ સોફ્ટ રહે છે. લોટમાં આપણે બેકિંગ પાવડર એડ કરેલો હોવાથી રોટલી એકદમ વ્હાઇટનેસ ઉપર સરસથી તૈયાર થઈ ગઈ છે. આ રીતે હું ચાર રોટલી સરસથી તૈયાર કરી લઈશ. આપણી રોટલી સરસથી શેકાઈ ગઈ છે, તો હવે આપણે બનાવી લઈશું સલાડ. સલાડ માટે એક નાનો કપ કોબી, એક નાનો કપ ગાજર, એક ડુંગળી અને કેપ્સિકમ મરચું. હવે તેમાં એક લીંબુનો રસ અને એક નંગ મરચાંના ટુકડા અને સ્વાદ અનુસાર સોલ્ટ. આ બધા જ મસાલાને હાથની મદદથી એકદમ સરસથી મિક્સ કરી દેવાના છે. આ મસાલામાં લીંબુ હોવાથી આ મસાલો એકદમ ચટપટો તૈયાર થાય છે. જો તમારે વધારે સાઈડમાં સલાડ જોઈએ તો વધારે કરી શકો છો. અહીંયા મેં ફ્રેન્કી પૂરતું જ કરેલું છે. આપણું મિશ્રણ સરસથી ઠંડુ થઈ ગયું છે, તો હવે હું તેમાંથી લાંબી કટલેટ બનાવી લઈશ. કટલેટ ગોળ લઈ આ રીતે લાંબો શેપ આપી દેવાનો છે. કટલેટ તમારે જાડી પતલી કરવી હોય તો કરી શકાય છે. આમાંથી આઠથી નવ ફ્રેન્કી સરસથી તૈયાર થશે એટલું સ્ટફિંગ મેં બનાવેલું છે. જો તમારે જાડું સ્ટફિંગ કરવું હોય તો કરી શકો છો. હું અહીંયા થિકનેસ મીડિયમ જ રાખું છું. આ રીતે બધી કટલેટને આપણે તૈયાર કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ રીતે ક્યારેય ન બનાવી તો એકવાર જરૂરથી બનાવજો. આ ફ્રેન્કી ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે એક પેન લેવાની છે, તેમાં એક ટેબલ સ્પૂન તેલ એડ કરીને જે રોટલી આપણી શેકાઈ ગયેલી છે તેને તેલમાં આપણે સરસથી સેલો ફ્રાય કરી દેવાની છે. રોટલીને આપણે આ રીતે બંને સાઈડ સરસથી શેકી લેવાની છે, જેથી રોટલી એકદમ સરસથી ક્રિસ્પી અને એકદમ સરસથી યમ્મી યમ્મી ગરમ તૈયાર થાય છે. આ ફ્રેન્કી તમે બાળકોના લંચ બોક્સમાં પણ બનાવીને આપી શકો છો. બાળકો ઓસે ઓસે ખાઈ લે છે, તમને બીજી વાર બનાવવાનું કહેશે. હવે આપણે એક રોટલી લેવાની છે, તેમાં એક ટેબલ સ્પૂન શેઝવાન સોસ લેવાનો છે. અહીંયા મેં શેઝવાન સોસ લીધેલો છે. તમારે ગ્રીન ચટણી લેવી હોય તો પણ તે લઈ શકો છો. હજી શેઝવાન સોસને આપણે એકદમ સરસથી આખી રોટલી ઉપર સ્પ્રેડ કરી દેવાનું છે. ત્યારબાદ એક ટેબલ સ્પૂન ટોમેટો કેચઅપ લેવાનું છે, તેને પણ આખી રોટલી ઉપર સરસથી સ્પ્રેડ કરી દેવાનું છે. આ રીતે આખી રોટલી ઉપર સ્પ્રેડ કરવાનું છે. હવે તેના ઉપર ઉમેરીશું આપણે ઝીણો કટ કરેલો કાંદો. કાંદાને પણ આખી રોટલી ઉપર સરસથી છટકોર કરી દેવાનું છે અને વચ્ચેના ભાગમાં આપણે જે કટલેટ બનાવેલી હતી તેને મૂકી દેવાની છે. તેના ઉપર આપણે પાછું થોડું માયોનીઝ લગાવી દઈશું. માયોનીઝવાળી કટલેટ ખૂબ જ સારી એવી લાગે છે. હવે પાછું તેના ઉપર આપણે સલાડ પાથરી દેવાનું છે. આ રીતે સલાડ લગાવવાથી ફ્રેન્કી ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. હવે તેના ઉપર આપણે બાળકોને ભાવે તેવું યમ્મી યમ્મી ચીઝ લગાવવાનું છે. ચીઝ તમે તમારા ટેસ્ટ અનુસાર વધારે ઓછું કરી શકો છો. આ રીતે આખી રોટલી ઉપર સરસથી ચીઝ લગાવી દેવાનું છે. હવે આપણે રોટલીને નીચેના ભાગમાંથી પહેલાં થોડી ફોલ્ડ કરી દેવાની છે, જેથી આપણી ફ્રેન્કી ખુલી ન જાય. બંને સાઈડથી રોટલીને એકદમ સરસથી ટાઈટ રોલ વાળી દેવાનો છે. આ ફ્રેન્કી જોઈને જ મોંમાં પાણી જ આવી જાય તેવી સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક બટર પેપર લેવાનું છે, તેમાં રોટલીને એકદમ સરસથી ટાઈટથી પેક કરી દેવાની છે અને નીચેના ભાગમાંથી પણ બટર પેપરને થોડું ફોલ્ડ કરી દેવાનું છે, જેથી ફ્રેન્કી ખાવામાં આપણને એકદમ ઇઝી રહે છે. આ ફ્રેન્કી ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી તૈયાર થાય છે. બાળકોથી લઈ બધા નાના મોટા લોકોને ભાવે તેવી સરસ ગરમા ગરમ ફ્રેન્કી તૈયાર થઈ ગઈ છે અને ચટપટા ટેસ્ટ સાથે. મારી ફ્રેન્કી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવજો.